ધાનેરા તાલુકાના રમુણા ગામ ખાતે છેલ્લા બે દિવસથી શેણલ માતાના મંદિરે ધાર્મિક ઉત્સવની ઉજવણી થઈ રહી છે, જેમાં સમસ્ત રમુણા ગામ એક થઈ સામાજિક સમરસતાના ભાવ સાથે ઉજવણીમાં જોતરાયું હતું. રમુણા ગામ ખાતે આવેલા શેણલ માતા પ્રત્યે ભક્તોમાં અતૂટ શ્રદ્ધા વસેલી છે. વર્ષ દરમિયાન અનેક ધાર્મિક પ્રસંગો પણ ઉજવાય છે, જેમાં સૌથી વિશેષ બાબત એ છે કે શેણલ માતાના મંદિરે દરેક સમાજ ભાઈચારા સાથે રહી ધાર્મિક પ્રસંગને દીપાવે છે. શુક્રવારે સાંજે શેણલ માતાના મંદિરે ભવ્ય સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત સહિત પાડોશી રાજસ્થાન રાજ્યના ભજન કલાકારોએ મોડી રાત સુધી ભક્તિની જ્યોત જગાવી હતી. જ્યારે આજે માતાજીના મંદિરે યજ્ઞ યોજાયો હતો. આ યજ્ઞમાં સંતો મહંતોનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. આખું ગામ એક થઈ એક જગ્યાએ ભેગા થઈ ભોજન પ્રસાદ લઈ બે દિવસીય ભવ્ય ઉજવણી કરી હતી.
અહીંયા માં આઈ શ્રી શેણલમાના મંદિરે ભવ્ય સત્સંગ તેરસના દિવસે અજવાળી સુદ તેરસના ભવ્ય સત્સંગ રાખેલ હતો અને આજે હવન માતાજીનું અને ભવ્ય મોટું રામણું રાખેલ છે. તો માતાજીએ શ્રદ્ધાળુઓનો મેળો અહીંયા ઉમટ્યો છે અને આજે માં શેણલની અજવાળી સુદ ચૌદસ છે, એટલે ચૌદસનો માતાજીનો અહીંયા મેળો પણ ભરાય છે. એટલે આજે ખૂબ પબ્લિક આવી છે માના ધામમાં. માતાજીના અનેક પરચા છે મા શેણલના અને મોગરોળ માતાજીનું મોટું ધામ આવેલું છે. ત્યાં ભાવિ ભક્તોનો ત્યાં પણ ચૌદસે બહુ મોટો વિશાળ મેળો ભરાય છે અને માના અનેક પરચા છે. અહીંયા અમારા સિયોડ પરિવાર તથા માલાણી પરિવાર, અમારા જે સિયોડ પરિવારના યુવા ટીમ છે એમના દ્વારા ખૂબ સહયોગ અને સેવા આપવામાં આવે છે તથા સમસ્ત રમુણા ગામના દરેક દરેક સમાજનો ખૂબ જ અહીંયા સાથ સહકાર આપે છે. એ તમામ ગ્રામજનોનો તથા યુવા વડીલો, યુવાનો, વડીલો તથા દરેક ગામના જે મા શેણલના ભાવિ ભક્તો છે તમામે ખૂબ અહીંયા સેવા આપી. માના ચરણોમાં કોટી કોટી વંદન.